નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કૌ ગ્રામ પંચાયતના ધ કૌ સાગાના મુવાડા દૂધ મંડળી દ્વારા અને ગ્રામજનો દ્વારા હિંમતનગરમાં આવેલ સાબર ડેરીના સંચાલકોનું અન્યાયને લઈ પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. પશુપાલકો દ્વારા સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી હતી કે ગરીબોનું હક છે તે ન્યાય સાથે મળવું જોઈએ. ઘણા લોકો મુખે ચર્ચા થતી કે સરકારશ્રીનું અને સાબર ડેરીના વહીવટ કરનારોનું શું ગરીબોનું જ હક જોવા છે ખાવા માટે? ધ કૌ સાગાના મુવાડા ગામના પશુપાલકો દ્વારા 600થી 700 લીટર દૂધને ખુલ્લા મેદાનમાં વેરી ન્યાયની માંગ કરવામાં આવી હતી. દૂધ મંડળીના ગ્રાહકોનું કહેવું હતું કે 14/7/2025થી જે આંદોલન અંગે નુકસાન થાય અને મંડળીને ખાધ જાય તો જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી સાબર ડેરીની રહેશે. જનરલ મેનેજર સાહેબ શ્રી સાબર ડેરીને જાણવામાં આવે છે કે તારીખ 15/7/2025ના રોજ ડેરીના આવક ગ્રાહકોના કહેવા મુજબ દૂધને રોડ ઉપર વેરી નાખવામાં આવ્યો હતો. ડેરીનું બધું દૂધ રોડ ઉપર ખાલી કરી પૂરજોશમાં આવીને ગ્રામજનો દ્વારા મોટું વિરોધ કરવામાં આવ્યું હતું.
આપણે ગૌ શાખાના મુવાડા દૂધ મંડળી આજે પશુપાલક બધા 9 રૂપિયાના 60 પૈસા નક્કી કરેલ છે. તમે દૂધ બ્યાસ કરી અને એનો બહિષ્કાર કરીએ છીએ. અમને પૂરા પ્રમાણમાં અમને પહેલે 18થી 20% આપ્યા હતા. આજે 9માં કોઈ લેવા તૈયાર નથી. પૂરું અમારું પરિવાર છે, મુસ્લિમ સમાજ છે, બધા અમે બયાસ કરીને અમે જોડાયેલી છે અંદર.